મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે અચાનક ઉથલ પાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, સોના ચાંદીના ભાવના લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, સોના ચાંદી ખરીદવાવાળા ગ્રાહકો માટે આવી ગયા એક મહત્વના સમાચાર, જે મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનક શું બન્યું કે સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, સોનાનો ભાવ અત્યારે આમ જોઈએ તો મજબૂત જ છે.
મિત્રો,
સોનાના ભાવે 73,000ની સપાટી પણ વટાવી દીધી છે. તો મિત્રો, સવાલ એ છે કે તમારા મત મુજબ સોનાનો ભાવ એ કેટલો હોવો જોઈએ જેથી આપણે પણ સોનું ખરીદી શકીએ? મિત્રો, અત્યારે સોનું એટલું મોંઘું છે કે મધ્યમ વર્ગ તો શું, પણ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર સોનાનો ભાવ જઈ રહ્યો છે. તો મિત્રો, તમારા મત અનુસાર સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ તે મિત્રો નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવશો. તો મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ દરરોજ આપણે આ ચેનલ ઉપર આપીએ છીએ, તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ. તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, અગાઉના આપણે એક વિડીયો આપ્યો હતો, જે એક વર્ષ પહેલાં આપણે જણાવ્યું હતું કે ચાંદીનો ભાવ તેમજ સોનાનો ભાવ એ આસમાને પહોંચી શકે છે અને મિત્રો એવું જ બન્યું છે. ત્યારે મિત્રો સોનાનો ભાવ હતો 58,000 રૂપિયા અને ચાંદીનો ભાવ હતો ફક્ત ને ફક્ત 68,000 રૂપિયા. પરંતુ મિત્રો, અત્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવે 96,000ની સપાટી પણ કુદાવી દીધી હતી અને તે ઘટીને મિત્રો ચાંદીનો ભાવ પણ અત્યારે 83,000થી 84,000ની આસપાસ જોવા મળી રહ્યો હતો. તે મિત્રો આપણે અગાઉ જણાવ્યું હતું કે સોનાના ભાવની અંદર મિત્રો જે રોકાણ કરવા માંગતા હોય તેને ત્યારે સોનું ખરીદી લેવાની આપણે એક સલાહ આપી હતી. જે મિત્રો એ સલાહ જાણે છે તે મિત્રો એ સોનું ખરીદી લીધું છે અને મિત્રો તેમને મોટો ફાયદો પણ મેળવ્યો હશે. તો મિત્રો, આગામી સમયમાં સોના ચાંદીના શું ટાર્ગેટ રહ્યા છે તેમજ સોનાનો ભાવ વધારો થશે કે ઘટાડો થશે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપવાના છીએ. અને આ વિડીયો સોના તેમજ ચાંદીના ભાવમાં જે કોઈ પણ મિત્રો સોનું ખરીદવા માંગતા હોય તેના માટે આ ખૂબ મહત્વનો છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. તો મિત્રો, આપણે ઇન્ટરનેશનલ લેવલે વાત કરીએ તો મિત્રો વધારે મથાળેથી સોનાના ભાવમાં $90થી પણ વધારે ભાવ ભારતીય બજારમાં જોવા મળી રહ્યો છે. જે મિત્રો વાત કરીએ તો ઇન્ટરનેશનલ લેવલે 90થી પણ વધુ ડોલરનો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ભારતીય બજારની અંદર આટલો મોટો ઉછાળો જોવા નથી મળ્યો. કારણ શું? કારણ કે મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે કે લોકલ પ્રીમિયમ તેની વાત આપણે બાદમાં કરીએ. તે પહેલાં મિત્રો 24 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો છેલ્લા 2 થી 3 દિવસની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ 15થી 20 દિવસની અંદર પણ સોનાનો ભાવ થોડો થોડો વધતો રહેલો છે. જે મિત્રો છેલ્લા 20 દિવસની અંદર 73,000થી લઈને 74,240 સુધીનો સોનાનો ભાવ રહ્યો છે. તો મિત્રો આ સોનાનો ભાવ એ હવે આગળના દિવસોમાં વધશે કે ઘટશે તેના માટે આપણે લોકલ પ્રીમિયમની વાત કરીએ કે લોકલ પ્રીમિયમ એ શું છે? તો લોકલ પ્રીમિયમ એ મિત્રો એક એવી વસ્તુ છે કે જે સોનાના ભાવને વધારો થયો હોય છે, પરંતુ ભારતીય બજારમાં એ થોડો વધારો જોવા મળતો હોય છે. પરંતુ ભારતીય બજારની અંદર જો ઇન્ટરનેશનલ લેવલે ખૂબ વધારો થાય તો ભારતીય લેવલની અંદર પણ સોનાના ભાવમાં વધારો થતો હોય છે, જે મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ ટકેલા રાખે છે. તો મિત્રો, હવે સોનું સસ્તું થશે કે નહીં તેની વાત કરીએ તો મિત્રો, સોનું એ ક્યારેય 50,000 કે 47,000ની આસપાસ જોવાનું નથી, કારણ કે સોનાનો ભાવ એ આમ તો મજબૂત જ છે, કારણ કે સોનું તેમજ ચાંદી બંને મજબૂત જ રહેવાના છે. સોનાના ભાવને મિત્રો ઘણા અસર કરતા પરિબળો હોય છે, જેમાં વાત કરીએ તો મિત્રો ચાઇનાની ઇકોનોમી તેમજ અમેરિકાના ઇકોનોમી તેમજ મિત્રો આ અત્યારે યુદ્ધ ચાલતા રહેલા છે, હમાસના યુદ્ધ છે, બીજા ઘણા બધા યુદ્ધ હોય છે, જેના લીધે પણ મિત્રો સોનાનો ભાવ એ આસમાને ટપકી રહેલો હોય છે. તો મિત્રો, આપણે છેલ્લા એક મહિનાનો ચાંદીના ભાવનો ગ્રાફ જોયો, તેમાં મિત્રો ચાંદીનો ભાવ પણ આસમાનેથી અત્યારે ટપકીને નીચે પડી રહ્યો છે. તો મિત્રો, જે મિત્રોને ચાંદીમાં રોકાણ કરવાનું હોય તેના માટે અત્યારે મિત્રો મોટી તક છે, કારણ કે ચાંદીનો ભાવ એ આસમાનેથી અત્યારે ટપકીને 11,000 રૂપિયાનો કડાકો થઈને 82,000, 83,000, 84,000ની આસપાસ રહેલો છે. તો મિત્રો, આગળ હવે જેને લગ્ન પ્રસંગ માટે સોનું તેમજ ચાંદી ખરીદવાનું હોય તેમના માટે અત્યારે એક સુનેરો મોકો છે. તો મિત્રો, અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી શકાય. તેમજ મિત્રો, અમેરિકન ઇકોનોમીના જીડીપીના ડેટા આવ્યા, તેમાંથી મિત્રો એવું જણાવવામાં આવ્યું છે કે હજુ સોનાનો ભાવ એ આગળના દિવસોમાં 1-2 મહિનામાં અથવા તો 4-5 મહિનાની અંદર સોનાનો ભાવ એ ફરી વધવાનો છે, કારણ કે ડોલર ઇન્ડેક્સ પણ મજબૂત જ છે. ડોલર ઇન્ડેક્સ શું છે? તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં જે કોઈ પણ વધારો થતો હોય છે તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો હોય છે. તો મિત્રો, હવે આગળના દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે માહિતી આપીએ. તો મિત્રો, સોનાનો ભાવ એ ક્યારે હવે ઘટવાનો એટલો હંધો તો નથી તે જેટલો આપણે વિચારી રહ્યા છીએ. મિત્રો, સોનું ક્યારે 50,000 રૂપિયાનું તોલું તો થવાનું નથી. તો મિત્રો, અત્યારે સોનું ખરીદી લેવું, કારણ કે જે મિત્રોને રોકાણ કરવાનું હોય 1-2 વર્ષ માટે અથવા તો લાંબા સમય માટે, તે મિત્રોને અત્યારે સોનું એ ખરીદી શકવું પડે. તેમજ મિત્રો, વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર વેગ આવશે, કારણ કે અત્યારે વૈશ્વિક સમસ્યાઓ મિત્રો ઘણી છે, તેના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર મોટો ઉછાળો આવી શકે છે અને ચાંદીના ભાવમાં પણ મિત્રો મોટો ઉછાળો આવી રહ્યો એવું લાગી રહ્યું છે. તો મિત્રો, સોનું એ અત્યારે ખરીદવું કે રાહ જોવી તેની વાત કરીએ તો મિત્રો, જેને રોકાણ કરવાનું હોય છે લાંબા સમય માટે તેને મિત્રો અત્યારે ચાંદી તેમજ સોનું ખરીદી શકવું પડે, કારણ કે અત્યારે ચાંદીનો ભાવ તેમજ સોનાનો ભાવ એ ઘટાડામાં છે. તો મિત્રો, આગળના દિવસોમાં ફરી હજુ ચાંદીનો ભાવ તેમજ સોનાનો ભાવ એ વધારામાં આવી શકે છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં વાત કરીએ તો મિત્રો, દર મહિનામાં એક ફેડ વ્યાજદરમાં વધારો ઘટાડો થવાની મિટિંગ ચાલતી હોય છે. તો મિત્રો, ફેડ વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે તો ડોલર ઇન્ડેક્સમાં વધારો થાય. ડોલર ઇન્ડેક્સ જો વધે તો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો થવાની ઘણી શક્યતાઓ રહેલી છે. જેથી કરીને મિત્રો ચાઇના તાઇવાનના યુદ્ધ છે, જે વૈશ્વિક મંદીના કારણે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવી શકે છે. તો હવે મિત્રો, આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ કેટલા રહ્યા છે અને આજે સોનાના ભાવની અંદર કેટલા રૂપિયાનો વધારો થયો, કેટલાનો ઘટાડો થયો તેની માહિતી મેળવીએ. તો મિત્રો, છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો, સોનાના ભાવની અંદર આપણે ગ્રાફમાં જોઈ શકો છો કે એક જગ્યાએ સોનાનો ભાવ એ 74,000ની સપાટીએ હતો, તે અત્યારે ઘટીને મિત્રો 72,000ની સપાટીએ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ ઘટાડો જે છે એ મિત્રો અત્યારે આપણા માટે ખૂબ મહત્ત્વનો છે, કારણ કે અત્યારે સોનું સસ્તું થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે સોનું ખરીદવું એ એક મોટી આપણા માટે મિત્રો એક સમય છે. તો મિત્રો, અત્યારે રોકાણકારો માટે પણ એક સોનું ખરીદવાનો એક મોટો તક છે કે જો લાંબા સમય માટે તમે રોકાણ કરી રહ્યા છો તો મિત્રો અત્યારે સોનું ખરીદી શકાય, કારણ કે સોનું તેમજ ચાંદી એ આમ તો મજબૂત જ થવાનું છે, કારણ કે સોનાનો ભાવ એ ક્યારેય ઘટવાનો નથી આગળ જણાવ્યા મુજબ. તો મિત્રો, સોનું તેમજ ચાંદીના રોકાણકારો માટે જે અત્યારે છે એ મોટો સમય આવી ગયો છે. તો મિત્રો, અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી શકાય અને આગળના દિવસોમાં સોનું ચાંદી ભયંકર મોંઘું થવાનું છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરી લઈએ આજના છેલ્લા 24 કલાકની અંદર, તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર મિત્રો થોડોક ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ ઉછાળો કેટલો છે અને આજે સોનાનો ભાવ એ કેટલો રહ્યો છે, 22 કેરેટ, 24 કેરેટ તેમજ 18 કેરેટ સોનાનો શું ભાવ છે તેની વાત કરીએ તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6473 રૂપિયા છે. 10 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 64,730 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 6,47,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 18 કેરેટ સોનાના ભાવની અંદર પણ મિત્રો આજે થોડોક વધારો થયો છે. કેટલો? તો કે 100 ગ્રામ સોનાના ભાવની અંદર 420 રૂપિયાનો વધારો થયો છે. તેમજ 10 ગ્રામ એટલે 1 તોલાની અંદર 42 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો 18 કેરેટ સોનાના ભાવની અંદર. તો મિત્રો હવે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ કે મિત્રો આજે 22 કેરેટ સોનાનો શું ભાવ છે. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6943 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો 10 ગ્રામ એટલે કે 1 તોલો સોનું આજે જોઈએ તો 22 કેરેટનું 1 તોલું સોનું મિત્રો આજે 69,430 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો મિત્રો 6,94,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે 400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલાની અંદર મિત્રો 40 રૂપિયાનો 24 કેરેટ 22 કેરેટ સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની અંદર વાત કરીએ કે 24 કેરેટ સોનાનો ભાવ 999 વાળા માર્કામાં સોનાનો ભાવ આજે શું રહ્યો છે. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,360 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ વાત કરીએ તો 7,36,000 રૂપિયા છે. તેમજ મિત્રો 10 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 73,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની અંદર જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 520 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે 24 કેરેટ સોનાના ભાવ અંદર. મિત્રો તો મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લઈએ તો મિત્રો, ગ્રાફની અંદર જોઈ શકાય છે કે ચાંદીના ભાવની અંદર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે હવે ચાંદીનો ભાવ કેટલા આસમાનેથી ટપકીને નીચે આવ્યો છે તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 8360 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ 83,600 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો 380 રૂપિયાનો મિત્રો આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર તેમજ તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર આજના તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ શું છે તે જણાવી શકાય. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવની અંદર આગળ વધારો થશે કે ઘટાડો થશે તેની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન.